મોરબીમાં લીકાની ટીમ દ્વારા ફાયર સેફટીના સાધનો અંગે સઘન ચેકિંગ કરાઈ રહ્યું છે, જેમાં વિવિધ વિસ્તારોમાં આવેલા કોમ્પ્લેક્સ, હોટલ્સ, શાળા, કોલેજમાં ફાયર સેફટી સંસાધનો, બીયુ સર્ટિફિકેટ સહિત સંલગ્ન રજિસ્ટ્રેશન, કાગળ દસ્તાવેજ સહિત જરૂરી પુરાવાની ચકાસણી કરવામાં આવી રહી છે. આ ઝુંબેશ ગતરોજ 9 કોમ્પ્લેક્સને નોટિસ પાઠવવામાં આવી છે, તો અત્યાર સુધીમાં કુલ 70 જેટલી મિલકતોને નોટિસ પાઠવીને આગળની કામગીરી હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે રાજકોટ ગેમ ઝોન આગકાંડની ઘટના બાદ મોરબીમાં પાલિકા દ્વારા સતત ચેકિંગ કરવામાં આવી રહ્યું છે.
પ્રથમ દિવસે આપણે game zone, outdoor game zone અને 3 મલ્ટી જે ટોકીઝો હતી એને આપણે સીલ કર્યું હતું. બીજા દિવસે આપણે 4 હોસ્પિટલોને બંધ કરેલી હતી અને લાસ્ટમાં આપણે સ્ટેવેલ જીમ છે એને પણ આપણે સીલ કરેલું હતું. આમ જે પણ આપણે જણાવ્યું કે સાવ જેની પાસે ફાયરના સાધનો જ નથી એવી બિલ્ડિંગને આપણે હાલે સીલ કરેલ છે. બાકી જેની પાસે સાધનો છે એને આપણે થોડીક છૂટછાટ આપી છે કે ભાઈ, ટૂંક સમયમાં જે નિયમ મુજબના સાધનો છે એ તમે વસાવી લો.